છોટાઉદેપુર તાલુકાના ચોરવાણા ગામના દિનેશભાઈ રાઠવાની 11 વર્ષીય દીકરી અસ્મિતા માટે આયુષ્યમાન કાર્ડ વરદાનરૂપ સાબિત થયું. લાખોના ખર્ચા ઓપરેશન આજે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ થકી નિઃશુલ્ક શક્ય બન્યા છે. ગુજરાતના છેવાડાના દરેક માનવી માટે આયુષ્યમાન કાર્ડ આશીર્વાદરૂપ બની રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર તાલુકાના ચોરવાણા ગામના દિનેશભાઈ રાઠવાની 11 વર્ષીય દીકરી અસ્મિતા માટે આયુષ્યમાન કાર્ડ વરદાનરૂપ સાબિત થયું છે. દિનેશભાઈએ કહ્યું કે મારી અસ્મિતાને જન્મથી જ હૃદયમાં નાનું કાણું હતું. એ સમયે ડૉક્ટરે કહ્યું હતું કે અસ્મિતા જેમ મોટી થશે તેમ કાણું પૂરાઈ જશે. હાલ દવાની ખાસ જરૂરિયાત જણાતી નથી. સમય સમય પર રિપોર્ટ કરાવતા રહેવું. દિનેશભાઈ સાથે મુલાકાત તેમણે જણાવ્યું હતું કે અસ્મિતા 4 વર્ષની થઈ ત્યારે રિપોર્ટ કરાવ્યો હતો. રિપોર્ટમાં હૃદયમાં નાનું કાણું બતાવેલ. અસ્મિતાને શાળામાં ભણવા બેસાડી સામાન્ય બાળકની જેમ તે અભ્યાસ કરતી હતી. શાળામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ડૉક્ટરની ટીમ દ્વારા શાળાના વિદ્યાર્થીની શારીરિક તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન સાતમા ધોરણમાં ભણતી મારી દીકરીએ ડૉક્ટરને કહ્યું કે મારી છાતીમાં દુખાવો થાય છે. ડૉક્ટરે અમને બોલાવી અસ્મિતા રેફરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે તપાસ માટે લઈ આવવા કહ્યું હતું. તપાસ કરતાં હૃદયમાં કાણું મોટું થતું હોવાનું માલુમ પડ્યું હતું. ડૉક્ટરે તરત વડોદરા રિપોર્ટ માટે મોકલ્યા હતા. રિપોર્ટ જોતા હૃદયમાં મોટા થઈ ગયેલા કાણાનું ઓપરેશન કરવું પડશે. હૃદયના ઓપરેશનના 3 લાખથી વધુ ખર્ચ થશે. આટલી મોટી રકમ અમે મજૂર માણસો ક્યાંથી લાવીએ? દિનેશભાઈ વાત આગળ વધતા કહ્યું હતું કે નિરાશ થઈ છોટો સરકારી દવાખાને આવી છું. ડૉક્ટરને બધી વાત કરી હતી. તેમણે આરોગ્ય વિભાગની મદદથી આયુષ્યમાન કાર્ડ કઢાવવા મદદ કરી. આયુષ્યમાન કાર્ડ સાથે અન્ય ડોક્યુમેન્ટ બનાવી આપી અસ્મિતાને વધુ સારવાર માટે અમને યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલ્યા હતા, જ્યાં પ્રધાનમંત્રી જન આરોગ્ય હેઠળ આયુષ્યમાન કાર્ડ થકી મારી દીકરી અસ્મિતાનું 3.50 લાખનું ખર્ચે થનાર ઓપરેશન વિનામૂલ્યે સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. ચોરવાણા ગામના દિનેશભાઈ રાઠવાને દીકરીના સફળ ઓપરેશન થયા બાદ જણાવ્યું છે કે અમે મજૂરી કરી ગુજરાન ચલાવીએ છીએ. જો અમારી પાસે આયુષ્યમાન કાર્ડ ન હોત તો મારી દીકરીને નવજીવન ન મળતે. તે માટે આપણે સૌએ ફરજિયાત આયુષ્યમાન કઢાવી લેવું.
રાઠવા દિનેશભાઈ શંભુભાઈ, ગામ ચોરવાના, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. મારી છોકરી અસ્મિતાબેન દિનેશભાઈ હૃદયની અંદર નાનપણથી કાનું રિપોર્ટમાં બતાવ્યું હતું. ત્યારે ડૉક્ટરે કીધું જેમ એનું શરીર વધતું જાય તેમ બુરાઈ જશે, રિપોર્ટ કરાવતા રહેવાનું. પછી અમે રિપોર્ટ કરાવતા રહ્યા. પછી 4 વર્ષે પાછા બતાવ્યું, પાછા તો પાછું નાનું કાનું બતાવ્યું. પછી એમને એમ સાતમા ધોરણમાં આવી હૃદયની અંદર દુખાવો થતાં તકલીફ વધી ગઈ, એટલે પાછા સરકારી દવાખાનામાં લઈ ગયા. ત્યાંથી ડૉક્ટર સાહેબને ખબર પડી અંદર તકલીફ છે, તો અહીંયા નહીં થાય તો બરોડા જવું પડે તમારે. એટલે અમને ત્યાં રિફર કર્યા, ત્યાં રિપોર્ટ કર્યો એટલે કાનું છે સરે બતાવ્યું, એટલે આને ઓપરેશન કરવું પડશે એવું કીધું. એટલે પછી પાછા અમે છોટાઉદેપુર પાછા આવ્યા, એટલે ડોક્યુમેન્ટ કરીને તમારું આયુષ્યમાન કાર્ડ સરકારી દવાખાનામાં કઢાયું. સરકારી દવાખાનામાં કીધું તમારે ફ્રીમાં થશે, એટલે અમે આયુષ્યમાન કાર્ડ ત્યાં કઢાયું. પછી અભ્યાસ કરતી ત્યાં સ્કૂલની હેલ્પ માંગી. ત્યારબાદ પછી ડોલરિયા આરોગ્યમાંથી સાહેબ આવ્યા, પછી આયુષ્યમાન કાર્ડ પર અમને ડોક્યુમેન્ટ બનાવીને અમદાવાદ ઓપરેશન માટે મોકલી દીધા. ત્યાં ઓપરેશન કર્યું. ખર્ચ ઓપરેશનમાં 3.5 લાખ ખર્ચ કહેતા હતા, પણ આયુષ્યમાન કાર્ડમાંથી અમને એસટી પરથી જિલ્લામાંથી પછી ડોક્યુમેન્ટ બનાવીને ઓર્ડર આપ્યો, એટલે ફ્રીમાં ઓપરેશન કરી આપ્યું. હવે દીકરીને અમારે ત્યારે તકલીફ વધારે હતી, હવે ત્યાં ઓપરેશન કર્યું એટલે હવે સારું છે અને દવા ગોળી અત્યારે ચાલુ છે. 3.25 લાખ કીધું ત્યાં, એટલે હમ મંજૂરી કરતા. એટલે આ કાર્ડ ના હોય, આયુષ્યમાન કાર્ડ ના હોય તો અમારા છોકરી જીવનદાન નહીં હોય, પરંતુ આયુષ્યમાન કાર્ડથી આપણને લાભ મળ્યો, એટલે ફરજિયાત આયુષ્યમાન કાર્ડ કઢાવો તો સારું રહે. આયુષ્યમાન કાર્ડ એટલે આપણને જીવનદાન આપ્યું.